કારેલી ગામેથી રૂપિયા પચીસ હજારથી વધુનો મુદ્દામાલ અને ગાંજા સાથે બે ઇસમોને પલસાણા પોલીસે ઝડપી લીધા. પલસાણા તાલુકાનું કારેલી ગામ નશાના વેપારનું હબ બનતું હોય તેમ વિકસી રહ્યું છે. થોડા દિવસ પહેલા એટીએસની ટીમે મોટી માત્રામાં એમડી ડ્રગ્સ બનાવતું કારખાનું ઝડપી લીધા બાદ સ્થાનિક પોલીસ સક્રિય થઈ છે, જેમાં પલસાણા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈને બાતમી મળી હતી કે કારેલી ગામે આવેલ નંદની સોસાયટીના ઘર નંબર બાસઠમાં રહેતો વિકાસ રવિન્દ્રનાથ ભારતીયા પોતાના પાસે પાસ પરમિટ વગર છૂટકમાં વેચાણ કરવા સારું ગાંજાનો જથ્થો સંગ્રહ કરીને રાખ્યાની માહિતી મળતા સ્થળ પર પહોંચી રેડ કરતા કુલ ગાંજાનો જથ્થો ચારસો ચોપન ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા ચાર હજાર પાંચસો ચાલીસ તેમજ અંગ ઝડતીમાંથી મળી આવેલ બે ફોન, રોકડા રૂપિયા મળી કુલ પચીસ હજાર આઠસો નેવુંના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી ગાંજાનો જથ્થો આપનાર અશ્વિની કુમાર રોડ રેલવે પટરી પર સુરત શહેર ખાતે રહેતા ઇસમને વોન્ટેડ જાહેર કર્યાની પ્રેસ not બુધવારે રાત્રે નવ વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ police sub inspector N R ઢોડિયાએ હાથ ધરી છે.